મિત્રો, આજે આપણે આ ટેબલ પંખો છે એનું પાંખડું તૂટી ગયેલું છે, તો આ નવું પાંખડું આપણે દુકાનેથી સો રૂપિયામાં લાવ્યા છીએ, તો આને આપણે ફિટ કરતા શીખવાના છીએ આજે, બરાબર? જો આ રીતે જાળીની અંદર એક ખાનું હોય છે, તો એ ખાના દ્વારા આપણે આ જે કટકો છે એ લઈ લીધો બહાર. જુઓ, તમને આ જોઈ લેજો, આ કટકો થઈ ગયો, પંખો ફરતો હતો ને આ પાંખડું તૂટી ગયું. તો આપણે આજે ઘરે બેઠા હતા પાંખડું બદલી કેમ બદલી શકાય એ આપણે શીખવાના છીએ મિત્રો, બરાબર? તો પાંખડું આપણે જે બોલ છે અંદર પાંખડાનો, આ રીતે હાથ નાખીએ અને આપણે એ બોલ ખોલી લઈશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અવનવા વિડીયો અપલોડ કરતો હોઉં છું અને ઘર વપરાશના તમામ વસ્તુ આપણે રિપેરિંગ કરીએ છીએ ઘરે બેઠા. તો આ વિડીયો તમારે તમામ આ નવું શીખો ચેનલમાં તમને વિડીયો જોવા મળશે. તો મિત્રો, હવે આ પેચા દ્વારા આ જો સ્ક્રૂ છે એ ખુલતો નથી, બરાબર? જામ થઈ ગયો છે, તો આપણે આ જાળી છે એ ખોલવી પડશે. જે આ પાંખડાનો જે બોલ છે એ જામ થઈ ગયો છે, એટલે કાટ ચડ્યો એટલે ખુલતો નથી પેચા દ્વારા. તો આપણે આને જાળી ખોલીએ અને પકડ દ્વારા ખોલીશું મિત્રો. તો આ જાળીના આપણે આ રીતે ત્રણ બોલ છે ફરતા, તો એને બોલ આપણે ખોલી લઈશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા બોલ હું ખોલી લઉં છું ફટાફટ મિત્રો. તો સ્ક્રૂ આપણે ઢીલા કરી અને ફટાફટ ખોલી લીધા છે મિત્રો. મિત્રો, તમે કોઈ પણ ઘર વપરાશની વસ્તુ, ઇલેક્ટ્રિક વસ્તુ, કોઈ પણ વસ્તુ ઘરે બેઠા કઈ રીતે રિપેર કરવી તે આપણે નવું શીખો ગુજરાતી ચેનલ છે તેમાં આપણને તમને જોવા મળશે વિડીયો. તો વિડીયોની અવશ્ય મુલાકાત કરજો. આપણે જો મિત્રો, આ રીતે જાળી નીચે લઈ લીધી છે હવે, અને હવે આપણે આ સ્ક્રૂ ખુલતો નહોતો આ પેચા દ્વારા, તો હવે આપણે પકડથી આને આપણે ખોલી લઈશું આ રીતે. જો આ રીતે ગ્રીપમાં પકડી લઈશું પકડને અને ગ્રીપ દબાવીએ પકડ. હવે આપણે જો આ બોલ ઢીલો પડી ગયો, જો ખુલી ગયો છે મિત્રો. તો મિત્રો, આ કટકો છે, હવે સ્ક્રૂ ઢીલો થઈને ખેંચી લીધું, આ રીતે નીકળી જશે. તો હવે જો આ રીતનું આ પાંખડું હતું, લાલ કલરનું છે ને, આપણે લાવ્યા હતા દુકાનેથી. તો નવું પાંખડું આપણે લાવ્યા છીએ આ.
તો આ આપણે કાળું છે બ્લેક પાંખડું, એ આપણે ચડાવશું. તો સો રૂપિયામાં આપણે દુકાનેથી મળી રહ્યું છે આ પાંખડું. અહીંયા દોરા અને વાળ ભરાઈ ગયા છે મિત્રો, તો આપણે અહીંયા સાફ કરી લેવાનું રહેશે, જેથી પંખાની જે સ્પીડ હોય એ પરત આવી જાય. નકર આ જે દોરો વાળ અહીંયા ઘૂસવાઈ જાય છે, એટલે કે આ ફરતા જે બેરિંગ સાથે ઘૂસવાય તો એની સ્પીડ ઓછી થઈ જાય અને પંખો ફરી પણ શકતો નથી સ્પીડથી. હવે આપણે સાફ કરી નાખ્યા છે દોરા, તો હવે આપણે ઓઇલ અહીંયા આપણે નાખશું બુશિંગમાં. બુશિંગમાં આપણે ઓઇલ ભરી દઈશું જો અહીંયા, અને પાછળ આ રીતે થોડુંક અંદર નાખશું, જેથી બુશિંગ છે એ ભીનું થઈ જાય અને સહેલાઈથી ફરી શકે. તો આ રીતે કરી અને હવે આપણે પંખો છે એ આ રીતે આડો મૂકી દઈશું, જેથી બુશિંગમાં ઓઇલ જઈ શકે. અને ઓઇલ નાખી અને આ રીતે થોડું ફેરવતા જઈશું, જેથી બુશિંગ આખું પલળી જાય. એટલે હવે ઓઇલ નાખતા રહીશું, જેમ અંદર જાય ઓઇલ એ રીતે ઓઇલ નાખતા રહીશું અને ફેરવતા રહીશું. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓઇલ નખાઈ ગયા બાદ હવે આપણે જે સાઈડના ત્રણ બોલ છે જાળીના, તેમાં પણ આપણે ઓઇલ નાખવાના છીએ. હવે બુશિંગના સ્ક્રૂ છે એ આપણે થોડુંક ઢીલો કરીને પછી સ્ટાર્ટ કરી દઈશું. પાછું ઓઇલ નાખી દઈએ, થોડું ઓઇલ અંદર જતું રહે એટલે થોડુંક નાખી દેવાનું છે મિત્રો, જેથી બુશિંગ સારી રીતે પલળી જાય. હવે આપણે જે ત્રણ સ્ક્રૂ છે એમાં પણ આપણે ઓઇલ નાખી દઈએ, જેથી આમાં અંદર કાટ ના ચડે અને આપણે જ્યારે સ્ક્રૂ ખોલવા હોય ત્યારે આ જાળી ખોલી શકાય એ માટે. જો આ રીતે આપણે ત્રણે સ્ક્રૂમાં ઓઇલ અને સ્ક્રૂ પણ પલાળી દઈશું. જો આ રીતે આ બોલ પલાળી દેવાના છે આપણે, બોલ પલાળી અને હવે આપણે પંખો ઊભો કરી અને જાળી લગાડશું, બરાબર આ રીતે. અને પહેલાં આપણે ચેક કરી લઈશું આ પાંખડાને, બરાબર આ રીતે કે બેસી જાય છે કે નહીં એમ. તો આપણે આ રીતે જુઓ ચેક કરી લેવાનું છે પહેલાં. જો પાંખડામાં અંદર ના જઈ શકે તો આ બોલ છે સ્ક્રૂ એ આપણે પાંખડાનું ખોલી અને આ રીતે બેસાડવાનું છે. જો રીતે હવે બેસી ગયું પાંખડું, તો પાંખડું આ રીતે બેસી જાય એ રીતે આપણે જોઈ લેવાનું છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આ પાંખડું છે એ ખોલી લઈશું અને ફરીવાર આપણે કાઢી અને પહેલાં જાળી લગાડવાની છે. જો આ જાળી લગાડી એની અંદર આ રીતે પાંખડું લગાડી દેવાનું છે, બરાબર. જો આ જાળીની અંદર એક ખાલું આપેલું હોય છે આ પાંખડા માટે સ્પેશિયલ, જેથી આ પાંખડું આપણે અહીંથી લગાડી શકીએ. જો આ રીતે આ રીતે પાંખડું અંદર બેસાડી અને જાળી આપણે ફિટ કરી દેવાની છે.
તો બંને આ રીતે ધક્કો મારીને પાંખડું લગાડી દઈશું અને જે પાંખડાનું સ્ક્રૂ છે એ આપણે થોડી વાર બાદમાં ટાઈટ કરશું સરખી રીતે બેસાડીને, બરાબર? અને પકડ મારી દઈશું જેથી પાંખડું ઢીલું ન રહેવું જોઈએ. પાંખડાનો બોલ છે એ કડક રીતે ટાઈટ કરી દેવાનો છે જેથી પાંખડું પરફેક્ટ ફરી શકે. હવે આપણે આ જાળીના જે ત્રણ બોલ છે એ આપણે મારી દઈશું. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ ત્રણ બોલ છે આપણે ટાઈટ કરી દઈએ આ રીતે પકડથી. જાળી ઢીલી રહેવી ન જોઈએ મિત્રો. જો જાળી ઢીલી રહેશે તો જાળીનો હલવાનો, એટલે પંખો ફરશે એટલે જાળી હલશે અને જાળીનો અવાજ આવશે મિત્રો. જેથી જાળી છે ને ફૂલ ટાઈટ કરી દેજો. પછી હવે આપણે આ પેચો દ્વારા અને પકડ દ્વારા નીચે આ પાંખડાનો અંદરનો જે સાઈડમાં બોલ છે એ આપણે ટાઈટ કરી દઈશું જેથી પાંખડું કમ્પ્લીટ ફરી શકે. જો આ રીતે ફિટ થઈ ગયું છે મિત્રો. હવે આપણે પકડ દ્વારા પણ એકવાર ટાઈટ કરી દઈશું. જો આ રીતે નીચેથી પકડ નાખી દઈએ, જાળીમાં એક બાજુ ખાલું હોય જ છે પાક સ્ક્રૂ ખોલવા માટે, સ્ક્રૂ ટાઈટ કરવા માટે, બરાબર? જો મિત્રો, ટાઈટ થઈ ગયું. હવે મિત્રો જુઓ, હવે આપણે ફેરવીને પણ હું તમને દેખાડું. તો આપણો પંખો કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. જો આ સ્વિચ મેં ઓન કરી અને પંખો કમ્પ્લીટ ફરવા માંડ્યો છે મિત્રો. તો ઘરે બેઠા પણ તમે પાંખડું ફિટ કરી શકો છો મિત્રો.